એકલો હે ને વી બાવી થેલી આવી નાખે. અમારે સિલાઈ વાળા દરજી, અમારે દરજી આવી હે ને ખાતર થેલી લઈને જો બાજરી જોખવા આવી ગયા. શ્રી ગણેશ બાજરીમાં. આમ જો મિત્રો, બાજરી કેવી છે જોઈ લો એને. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે મિત્રો હે ને આપણે અત્યારે ટાઈમ થઈ ગયો છે ચાર વાગે હેરા, કેમ કે આપણે હે ને આટલા દિવસ થયા રાજકોટ હતા, ચાર પાંચ દિવસ થયા પહેલાં રહીએ હતા ને અત્યારે વળીને આપણે ગયા હતા. કેમ કે આપણા મારા કાકાના દાદીમાં છે ને, મારા કાકાના મમ્મી છે ને એ હું એડમિટ છે હોસ્પિટલમાં, એટલે આપણે અવારનવાર જવાનું રહેતું હોય છે. ચાર પાંચ દી ચાર પાંચ દીમાં રોકાવાનું થાય છે, એટલે એને હવે વ્લોગ આપણે ત્યાં બનાવી શક્યા. આજે આપણે એને કેટલા ખબર એક બે વાગે ઘરે આવ્યા, પછી ઘરે ફ્રેશ બ્રશ થઈ ને અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે આપણે અહીંયા ફાર્મ હાઉસમાં. ને મિત્રો આપણે વાત કરી હતી એલા વિડીયોમાં કે આપણે બાજરી લણવાનું ચાલુ કર્યું હતું. એ અત્યારે બાજરી છે ને આપણે કાઢી હીરા આજે, કેમ કે ચાર પાંચ દિવસ આપણે હતા જ નહીં, એટલે ચાર પાંચ દિવસ છે ને બાજરી સુકાઈ ગઈ છે, તો થ્રેસર આવી ગયું, આપણે બાજરી કાઢી હીરા. તે તમને થ્રેસર જઈને બતાડું કેવી બાજરી છે આપણી. ને જો અત્યારે કેટલા વાગે હેરા, ચાર વાગે હેરા, સમજો ને ચાર ત્રણ ને પિસ્તાલીસ થઈ એટલે ચાર જ વાગે કહેવાય. તો આપણે જઈએ હલરે. ને આમ જો કેવી ગાડી, જો ચાર ગાડીઓ પડી હોય, કેમ કે હલરા હાલે હેરો ને, એટલે એને બધાએ જોવા આવ્યા છે. ને આજે બાજરીનું શ્રી ગણેશ કરી નાખ્યું છે આપણે હલરાનું. ને લણાય હેરી આજ કાઢી હીરા, બીજું લણાય હેરી ને એ કાઢવાની હવે તો કન્ટિન્યુ આપણે એ ચાલશે રૂ. ને જો રાજકોટ જવાનું થાય તો વરી વલોગ આપણે બંધ થઈ જાય, તેવું બધું છે. તો હાલો અત્યારે એકનો થ્રેસર જઈએ આપણે, કેવી બાજરી છે આપણી જોઈ લઈએ જરાક. મિત્રો આપણે ને આપણે અહીંયા બાજરી કાઢી આવી ગયા. મતલબ કે એક ઢગલો અહીંયા હતો અને એક ઢગલો હું હતો. આ આપણે અહીંયા આ ઢગલે નીકળી ગઈ બાજરી ને હલરા આપણે જો બીજે સામે સામે હાલે હેરું ને અહીંયા જો નીકળી ગઈ છે. કેટલા ખબર છે બાવીસ કટા જેવા ભરાણા અહીંયા એક ઢગલામાંથી, હું કેટલા ભરાય જોઈએ આપણે. આમ જો મિત્રો બાજરી કેવી છે જોઈ લો એને, એકદમ મસ્ત છે ને જોઈ લો. ઓર્ગોનિક છે મિત્રો, આમાં આપણે કાંઈ એટલે કાંઈ નથી નાખ્યું, યુરિયા ખાતર કે એવું કાંઈ નહીં, પ્યોર એકદમ હે ને ઓર્ગોનિક જ છે આપણે. હવે એને જઈ થશે. તો મિત્રો જો આપણી બાજરી નીકળી ગઈ છે ને અત્યારે જોખણ નહીં, કેમ કે આજ કાંટો આપણે બગડી ગયો હતો, એટલે એને ટાપ પર મૂક્યો છે રિપેરિંગ કરાવવા, અને એક બીજો કાંટો એક નવો મંગાવ્યો છે, કાંટો આવે પછી જોખવાની છે. એટલે છે ને અત્યારે કાંઈ નહીં, ત્યારે આપણે છે ને ખાતર આવી રાયડામાં એ જરાક જોતા આવે, કેમ કે એવો વાહેરો. હા બાપા, બાજરી નીકળી ગઈ કા? શ્રી ગણેશ બાજરીમાં કા?
તો મિત્રો આપણે છે ને ખાતર વાતો હતા ને ટ્રેક્ટર જતા હતા, પણ એમાં એવું થયું કે જે ટ્રેક્ટર હાલતું હતું ને એ અહીંયા આવ્યા બાજરી જોખવા. એ પાછો બાઇક લઈને એક બે ત્રણ અને ચોથું ટ્રેક્ટર જો આજે બધા જાહેર આવે થેલા બેલા લઈને ને તારે બાજુ જોખી રહ્યા. કાંટો તો આપણો ના વાર લાગશે, પણ આપણે એક મારા કાકાનો છે ને બાજુમાં એમનો કાંટો લઈએ છીએ તારે જોખવા માટે. આપણો કાંટો તો હજી આવે વાર લાગશે, તો કીધું આપણે કામ થઈ જાય. તો બાજરી જોખવા જો એક લાલજીભાઈ, હિતેશભાઈ, હું, ભરતભાઈ ને ઈશ્વરગર ને પાંચ જણા અહીં અમે બાજરી જોખવા આવી ગયા. તો એને જોખી બાજરી એમ જાય હીરા હાલીને. જો હે ને આપણી જાર કેવી મસ્ત થઈ ગઈ, એક નંબર. આ ખાતર વાળા જો બધા હે ને ખાતર થેલી લઈને જો બાજરી જોખવા આવી ગયા ને એમ જો હે ને આ બધા બાજરી જોખવા આવી ગયા. આપણા કાકા કાકાનો કાંટો લઈએ આપણે નવો આવે હેરો. આ ઉપડા આ આવો ને
બાજરી જોખ્યા રે કરતા
અમારે સિલાઈ વાળા દરજી, અમારા દરજી આવી ગયા હે. કા દરજી સિલાઈ હારી કરજો, કટું તૂટવું પડે બાકી સિલાઈ ના તૂટવી પડે.
ઘણા પગે
ચાલો મિત્રો એને ફટાફટ બાજુ જોખી લઈ.
લે લે તું ઉતારે વાળો
આપણે પચાસ પાંચસો રાખી નેટ વજન. થેલીમાં જો નેટ હે ને પચાસ લખેલ હે, પાંચસો ગ્રામ અમે વાધી દઈ કા કઈ નહીં.
એ
ચાલો ને ફટાફટ બાર જોખી નાખી, બીજા આપણે ઉમાં પડે એ જોખી નાખી. તો મિત્રો આપણી બાજરી કપલેટ જોખાઈ ગઈ છે ને હવે ટોલામાં ભરી હીરા, તમે જોઈ શકો છો. આપણે બાજરી જોખીને કપલેટ ભરી નાખીએ. આપણી બાજરીથી તેતાલીસ મણ આપણા ચાર એકડવાળા ખેતરમાંથી થોરારામાં એ જ ને આ બધા જાય હીરા ઘર તરફ.
તમારા મોઢા બધા કરતો ગરમી ચડી ગઈ.
અને આ બાજુ હે ને થોડીક રહી ગઈ છે, કાચી હતી એટલે. ને બાજુ બધા આવે હીરા જો હે ને બાજરી ભરીને. તો મિત્રો જો આપણે હે ને અહીંયા બાજરી ઉતરવા આવ્યા હતા, પણ એ આપણે આમ ખાતર એટલે ઉતરે એમ નહીં. અને જો એક એક ટ્રેક્ટર આપણા ખાતરમાં હતું અને એક બીજું હતું.
હું સવારે જો હું ના વેચીને સુધી ઘરે હું થઈને આવું.
આ બે હે ને આ બે જ ખાતર વાળા હતા.
સવારે રવિ વાયદો કર્યો,
કેટલી થેલી ખાતર આવેલા તમે?
ફોન કરી
એ કેટલી થેલી ખાતર આવી તમે આખા દીમાં?
મેં નવ
હા તેલા
વી
તેલા
પાંચ
ના ના પેલા કેટલી વાત હે?
ત્રણ છ થેલી ચડાવી દીધી યાર.
ક્યાં ના ના યાર વરસાદ
આ ભાઈ એક એકલો હે ને વી બાવીસ થેલી આવી નાખે. અરે બે થેલી ને ને બે થેલી વી થેલી હોવાને
લાલિયા છ થેલી ચડાવી ને ખબર ખબર તો ટ્રેક્ટર ધક્કો મારવાનો.
તે તો હારું
પેલા ખાતર પકડે તમારા ઉપર નહીં આપણે
એ હારું હારું હવા લઈ જાજો.
ઓલા અંદર રાખી દેશે છોકરા વાળા
ના વરસાદનું કાંઈ નક્કી નહીં, આવી જવા છ થી ઉપાડે નહીં, અહીંયા લઈ જાવ હવરી પડે.
હમ તાજા ટ્રેક્ટર અહીંયા પડ્યું હજી ડગાયું નહીં. હવે હારું અમારા ડ્રાઈવર હે, હારું ડ્રાઈવર નહીં એ હારું એ હારું બહાર ની અંદર નાખી અંદર હારું.
હા એમ કરી લે, અહીં મોટ નાખી. ના ના વરાજ વરાજ કટણ અહીંયા અહીંયા શું થાય?
આ પડી
હમ
એક જ અડધી અડધી. બે નહીં એટલે આ આ રૂવારે કહેવાય.
આવામાં ડ્રાઈવર જો ગાઈસ,
વાર હાથ તો એને મોહ લેતી આવ્યો ત્યાં લઈને લે.
મને શું ખબર કે તું ખાતે થઈ નાખીને ગયો.
ક્યાં ખબર કેવડા કાકા અસલ પડી હતી.
ઓલા મોટા દેવો થઈ તો
અંદર જા, અંદર અંદર આય, અંદર અંદર લે, એલા પલરી જાય.
અંદર ના નાખે, ખબર લઈ લે. ના
આ જો મિત્રો, અમને તો આપણા
તારા વરાની માગણી નવરા નવરા થઈ જાવ.
તો આવી રીતના હે મિત્રો આપણે અહીંયા એક્ટિવ અત્યારે કામકાજ આવું કંઈક ચાલે હેરું.
ખબર પડે.
આ ઉને રાખ દે બધું.
આજે બે ટ્રેક્ટર હતા ખાતરમાં, પણ આપણે બતાવી ના શક્યા.
ચકડે નાખ કે ચકડે દી જાય ભરાઈ જાય.
સહી ઓલામ રાખી દે.
હવે એને હવારે ચાલુ કરશું એટલે કાલે બતાવશું આપણે. તો બને રહેજો આપણે વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોય તો આપણું ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ભલે ટ્રેક્ટર પડ્યું આ પડ્યું હાલ
એમાં.
હવે ને મળીએ કાલે.
કઈ હું પડ્યું.